સૌને મારા સીતારામ. આજે આપણે આ પાનબાઈ અને ગંગા સતીની રચના જોશું. ખૂબ જ સમજવા જેવી છે આ રચના, ધ્યાનથી સાંભળજો. સમાનપણેથી સરમાં સર્વેમાં વર્તવું ને ટાળી દેવો મનનો વિરોધ રે. નિર્મળ થઈને કામને જીતવો ને રાખવું અંતરમાં વૈરાગ્ય રે. જગતના વૈભવને મિથ્યા જાણી ને ટાળી દેવો દુબજાનો ડાઘ રે. આલોક અને પરલોકની આશા તજવી ને રાખવું અભ્યાસમાં ધ્યાન રે. તરણા સમાન સૌ સિદ્ધિઓને ગણવી ને મેલવું અંતરનું માન રે. દરેક વ્યક્તિને પોતાનો સ્વભાવ હોય છે અને તે તેના સ્વભાવ પ્રમાણે વર્તન કરતો હોય છે. તો સમાનપણે સર્વેમાં વર્તવું અને મનમાં જે વિરોધ ચાલતો હોય એને ટાળી દેવો. નિર્મળ થઈને કામને જીતવું એટલે સ્વાભાવિક જ પણ તેનાથી દૂર રહેવું અથવા તો તેને કોઈ મહત્ત્વ આપવું નહીં. અને આ જગતના વૈભવને મિથ્યા જાણવો, આલોક અને પરલોકની જે આશાઓ.